મહારાષ્ટ્રમાં ધુલે જિલ્લાના પિપલનેર નજીકના પાનખેડા ખાતે આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન માટે આયોજન અંગેની બેઠક યોજવામાં આવી. છોટાઉદેપુરમાં પ્રાપ્ત માહિતી અનુસાર આદિવાસી એકતા પરિષદનું સાંસ્કૃતિક એકતા મહાસંમેલન છેલ્લા બત્રીસ વર્ષથી ભારતમાં આદિવાસી વસ્તી ધરાવતા રાજ્યોમાં દર વર્ષે તારીખ તેર, ચૌદ અને પંદર એમ ત્રણ દિવસનો પ્રોગ્રામ હોય છે, જાન્યુઆરીમાં આયોજિત કરવામાં આવે છે, જે અત્યાર સુધીમાં ગુજરાત, દાદરા નગર હવેલી, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન એમ પાંચ રાજ્યોમાં વારાફરતી આયોજિત કરવામાં આવે છે, જે તારીખ તેર, ચૌદ અને પંદર જાન્યુઆરી બે હજાર પચીસમાં મહારાષ્ટ્રમાં ધુલે જિલ્લાના પિપલનેર નજીકના પાનખેડા ખાતે યોજાનાર છે, જેના આયોજન અંગેની બેઠક આજે પાનખેડા, મહારાષ્ટ્ર ખાતે યોજાઈ હતી, જેમાં આયોજિત થનારા આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલનને સંપૂર્ણ રીતે સફળ બનાવવા માટે તમામ પ્રકારની સ્થાનિક સમિતિઓ બનાવવામાં આવી હતી અને મહાસંમેલન થનાર સામાન્ય ખર્ચને પહોંચી વળવા માટે યથાશક્તિ સ્વેચ્છાએ અનુદાન એકત્ર કરવા બાબતે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં પાનખેડાના આદિવાસી એકતા પરિષદના સ્થાનિક સક્રિય કાર્યકર કૈલાસભાઈ પવારને અગિયાર લાખની ઐતિહાસિક રાશિ ચેક દ્વારા આયોજન સમિતિને સુપ્રત કરી મહાસંમેલન માટે અનુદાન એકત્ર કરવા માટેની શરૂઆત કરાવી હતી. બેઠકમાં આદિવાસી એકતા પરિષદના મહાસચિવ અશોકભાઈ ચૌધરી, આદિવાસી એકતા પરિષદના આ વર્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ ડો. શાંતિકર વસાવા તેમજ અધ્યક્ષ મંડળના સભ્યો સહિત રાજસ્થાન, દાદરા નગર હવેલી, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત રાજ્યના આદિવાસી એકતા પરિષદના સક્રિય કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં છોટાઉદેપુર જિલ્લામાંથી આદિવાસી એકતા પરિષદ ગુજરાતના અધ્યક્ષ શનિયાભાઈ રાઠવા તેમજ વાલસિંહભાઈ રાઠ, ટીનાભાઈ ભીલ, સંજયભાઈ તલાટી, કીર્તનભાઈ રાઠવા સહિતના કાર્યકરો બેઠકમાં સામેલ થયા હતા.